Weather news Gujarati YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો.
તેથી જે ઠંડીનું પ્રમાણ છે એ હવે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ જોવા મળશે. એકંદરે રાત્રિના સમયે જે રાત્રિના સમયે ઠંડીનું ટેમ્પરેચર જે છે તે જોવા મળતું હોય છે, એક ઠંડો અહેસાસ થતો હોય છે, જે હવે આવનારા દિવસોની અંદર ઠંડીનું જે પ્રમાણ છે તે ધીરે ધીરે વધતું જશે. લઘુત્તમ તાપમાન માઇનસ થશે, મહત્તમ તાપમાન છે તે પ્લસ થશે. એટલે કે દિવસનું જે તાપમાન છે તે ત્રીસથી ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં રહેશે અને લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિનું જે તાપમાન છે તે સત્યાવીસથી લઈને તેત્રીસ ડિગ્રીની રેન્જમાં રહેશે. એટલે અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવા હાલ પૂરતા સંકેતો અમને જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો, ગુજરાત અપડેટ યુટ્યુબ ચેનલની અંદર અત્યારે હાલ જે માહિતી આપવાની હતી એ મુજબ તો આટલું જ મિત્રો. હવે જો કોઈ નવી સિસ્ટમ બને કે વાવાઝોડું બનવાનું હશે તો એના વિશેષ માહિતી સમાચાર આ ગુજરાત અપડેટ યુટ્યુબ ચેનલની અંદર મળશે અને આ ચેનલની અંદર તમને સત્ય હકીકત જે સત્ય હશે તે જ જાણવા મળશે. ગુજરાત અપડેટ યુટ્યુબ ચેનલની અંદર આપણે છેલ્લા બે દિવસથી આપણે Gujarati short video, Gujarati green screen video અને ગુજરાતી મ્યુઝિકના જે વીડિયો છે તે આપણે ચાલુ કર્યા છે, જે તમને લોકોને કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી વિડીયોને અત્યારે અહીંયા જ એન્ડ કરીએ.